મિત્રો, સોમવાર આપણું ચિંતન, આપનો આવકાર અને સબસ્ક્રાઇબ માટે વિનંતી. મહાજ્ઞાની સોલોમનના સુવર્ણ સૂત્રો. પ્રભુની બીક રાખવી એ જ જ્ઞાન છે. જ્ઞાન તથા શિક્ષણ ડહાપણની વાતો સમજાવે છે. તે ભોળા ભટાક માણસને કૌશલ્ય તથા કિશોરને વિવેક બુદ્ધિ શીખવે છે. પરમાત્માની બીક રાખવી એ જ વિદ્યાનો આરંભ છે અને તો પણ મૂર્ખ માણસો વિદ્યા તથા જ્ઞાનને તુચ્છ ગણે છે. દીકરા દીકરીઓએ પિતાના આદેશનું પાલન કરવું અને માતાના શિક્ષણને જીવનમાં ઉતારવું. જો કોઈ માણસને દુર્જનો લલચાવે તો તેણે તેઓના કયામાં ફસાવવું નહીં. જો એ દુર્જનો કોઈ માણસને કહે કે ચાલ આપણે પેલાને રંજાડીએ અને તેની ધન દોલત પડાવી લેવા માટે તેની હત્યા કરીએ, તો એ માણસે પેલા માણસના સકંજામાં સપડાવવું નહીં, વળી તેઓના માર્ગમાં ચાલવું નહીં. એટલું જ પૂરતું નથી, તેના રસ્તામાંથી પાછા વળી જવાનું છે અને સત્યના માર્ગે ચાલવાનું છે. દ્રવ્ય પ્રત્યે દ્રવ્ય પ્રત્યે અતિશય આસક્તિ ધરાવનારા માણસના સહવાસથી દૂર અને અતડા રહેવું, કેમ કે એવું દ્રવ્ય તેઓને માટે તથા બીજાઓને માટે સત્યાનાશ વાળનારું છે. ક્રોધી માણસ અન્યનો અનાદર કરવામાં આનંદ માને છે અને મૂર્ખજનો વિદ્યા સંપાદન કરવાનું ટાળે છે. ખાસ કરીને જેઓ અંતર્ધ્યાનથી પરમેશ્વરના ગેબી અવાજનું શ્રવણ કરે છે તેઓ સલામત રહેશે અને કશી ભીતિ વિના પોતાનું જીવન શાંતિથી પસાર કરશે.
વળી વાણી વિશે સોલોમન કહે છે, પ્રસંગને અનુસરીને બોલેલો બોલ રૂપાની ટોપલીમાંના સોનાના ફળ જેવો છે. ઠપકો દેનાર જ્ઞાનીજનની વાત આજ્ઞાંકિત કાનમાં સોનાના કુંડળ તથા ચોખ્ખા સોનાના આભૂષણ સરખી છે. ઠપકો દેનાર જ્ઞાનીજનની વાત આજ્ઞાંકિત કાનમાં સોનાના કુંડળ અને ચોખ્ખા સોનાના આભૂષણ જેવી છે. અત્યારે બસ આટલું જ.